રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના રિજનના ઉત્તર, મધ્ય, પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની જે રીતે આગાહી કરવામાં આવી છે, ત્યારે આગાહી મુજબ જ મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેર સહિત પંથકના વિસ્તારમાં છૂટો છવાયો અને ઝરમર વરસાદ અને ઝાપટા પડ્યા હતા. તો જિલ્લામાં વરસાદની જરૂર વચ્ચે મોટા હળવા ઝાપટા પડતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. ત્યારે સારો ધોધમાર વરસાદ થાય તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. ત્યારે હાલ તો ઝરમર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.